નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની સંસ્કૃત વિષયની dritiya satrant pariksha બે હજાર પચીસનું જે તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસને ગુરુવારના રોજ જે પ્રશ્નપત્ર લેવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર જે છે તે આપણે તમારા બ્લુ પ્રિન્ટના આધારે, તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે આપણે તૈયાર કરેલું છે. અને આ જે અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટ છે તેના આધારે તો તૈયાર કર્યું છે, પણ સાથે સાથે એના જે પ્રશ્નો છે તે પ્રશ્નો મિત્રો આપણે તમારી સ્વ અધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના બોર્ડના પ્રશ્નપત્રમાંથી લીધા છે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એક. નીચેના વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ દસ માર્ક છે. પહેલો સવાલ, અહમ જલાશયમ ગચ્છામિ. બીજું, મમ નેત્રત્રયમ અસ્તિ. ત્રીજું, ભવતઃ રોપતિ વૃક્ષઃ અપि અસ્તિ વા. ચોથું છે, ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ. પાંચમું છે, ક્ષોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત, કૌંસમાં છે સુખમ અને કષ્ટમ, તો અહીંયા જવાબ આવશે સુખમ. બીજું, વિદ્યાર્થી ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે પુસ્તકમ. ત્રીજું, ક્રિયાશીલઃ ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે નિંદ્રામ. ચોથું, સજ્જનઃ ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે ક્રોધમ. પાંચમું, મિત્રમ ખાલી જગ્યા ત્યજેત, તો જવાબ આવશે ધૃણામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, ડોક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ ગ્રીવા. બીજું, હોઠ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ સી ઓષ્ઠ. ત્રીજું, દરરોજ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ બી પ્રતિદિનમ. ચોથું, બગીચો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ ઉદ્યાનમ. પાંચમું, પગ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ પાદઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે ક, પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલો સવાલ, કિશોરઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કિશોરઃ પાઠશાલાં ગચ્છતિ. બીજું, રાજીવસ્ય વર્ગખંડઃ કુત્ર અસ્તિ? તો જવાબ આવશે રાજીવસ્ય વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે ઇવ અસ્તિ. ત્રીજું, ભારતમ કસ્ય ધારકમ ભવતુ? તો જવાબ આવશે ભારતમ શાસ્ત્ર શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ. ચોથું, માતા કીદર્શ પિતાશ્ચ કીદર્શ? તો જવાબ આવશે માતા સર્વતીર્થમયી પિતાશ્ચ સર્વદેવમય અસ્તિ. કસ્યા જન્મદિનમ અસ્તિ? તો જવાબ આવશે ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર પચીસ માટેના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે તૈયાર કરી ચૂક્યા છીએ. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે એ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે અને સાથે સાથે એની પીડીએફ પણ ઉપલબ્ધ છે, બરાબર? અને સાથે સાથે તમારે પીડીએફ તો ઉપલબ્ધ છે, પણ સાથે સાથે બીજા કોઈ પણ મટીરિયલની તમારે જરૂર પણ નહીં પડે, કારણ કે અહીંયા તમે તૈયારી કરશો તો પ્રશ્ન અને જવાબ બંને આપેલા છે, એટલે બીજા કોઈ પણ સાહિત્ય ખોલવાની જરૂર નથી તમારે. અને જો તમે તમારી શાળા ક્લાસીસ સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ મેળવી શકો છો. તો જરૂરથી આ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેજો. દરેક વિદ્યાર્થીઓને પરીક્ષાનો અભ્યાસ કરવા માટે, પરીક્ષાની તૈયારી કરવા માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ, ચિત્ર ઓળખીને સંસ્કૃત નામ લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, તો પહેલું ચિત્ર આપણને અહીંયા પોપટનું આપ્યું છે, તો પોપટ એટલે કે શુકઃ. બીજું ચિત્ર કોયલનું આપ્યું છે એટલે કે કોકિલહ. ત્રીજું ચિત્ર કાગડાનું આપ્યું છે એટલે કે કાકહ. ચોથું ચિત્ર આપણને સરસ્વતી માતાનું આપ્યું છે તો શારદા અથવા તો સરસ્વતી. ત્યાર પછીનું ચિત્ર બગલાનું છે તો બગલો એટલે બકહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, ક્રિયા ઓળખીને તેને સંસ્કૃત નામ લખો. તો અહીંયા આપણને આપ્યું છે કે વાંચે છે, તો વાંચે છે એટલે કે પઠામી. ત્યાર પછી છે રમે છે, રમે છે એટલે કે ક્રીડામી. ત્યાર પછી છે ત્રીજું ચિત્ર જે છે એ જાય છે એટલે કે ગચ્છામી. ચોથું ચિત્ર તરવાનું છે એટલે કે તરામી. પાંચમું ચિત્ર જે છે તે નમે છે એટલે કે નમામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃતમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. આંખ, આંખ એટલે કે નેત્રમ, વાળ એટલે કેશાહ, ગરદન એટલે ગ્રીવા, પગ એટલે પાદહ, છાતી એટલે વક્ષઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો, જેના કુલ દસ માર્ક છે. પહેલું, ગીતા પુસ્તક વાંચે છે, તો ગીતા પુસ્તકમ પઠતી. બીજું, શિવ ગંગાને ધારણ કરે છે, તો શિવ ગંગામ ધારયતિ. ત્રીજું, શાળા અગિયાર વાગે શરૂ થાય છે, તો વિદ્યાલય એકાદશ વાદને આરંભતે. ત્રીજું, ચારિત્ર્ય શ્રેષ્ઠ આભૂષણ છે, તો શીલમ પરમ ભૂષણમ. પાંચમું, હું પ્રાર્થના ભવનમાં જાઉં છું, તો અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. વચ્ચે બરાબર મંદિર છે, ઉપરની તરફ નદી છે, ડાબી તરફ બાળકો રમી રહ્યા છે અને જમણી તરફ બગીચો છે અને તમે જોશો તો નીચેની દક્ષિણ તરફ એક ગેટ છે. તો ચાલો, અહીંયા આપણને કૌંસની અંદર શબ્દો આપેલા છે, જુઓ એના ઉપરથી આપણે અહીંયા ખાલી જગ્યામાં જવાબ લખવાના છે. મંદિરસ્ય ખાલી જગ્યા નદી અસ્તિ, તો ઉત્તરે. મંદિરસ્ય ખાલી જગ્યા ક્રીડાંગણમ અસ્તિ, તો પશ્ચિમે. મંદિરસ્ય ખાલી જગ્યા ઉદ્યાનમ અસ્તિ, તો પૂર્વે. મંદિરસ્ય ખાલી જગ્યા પ્રવેશદ્વારમ અસ્તિ, તો દક્ષિણે. મંદિરસ્ય પૂર્વે ખાલી જગ્યા અસ્તિ, તો ઉદ્યાનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ શબ્દ બનાવીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. અહમ ખાલી જગ્યા તો ગચ્છામી. અહમ ખાલી જગ્યા લીખ તો લિખામી. અહમ ખાલી જગ્યા ખાદ તો ખાદામી. ત્યાર પછી ચોથું છે અહમ ખાલી જગ્યા નમ તો નમામી. અહમ ખાલી જગ્યા ક્રીડ તો ક્રીડામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક છે.
અહમ વિમાનમ પશ્યામી, કૌંસમાં છે ચિત્રમ, તો જવાબ આવશે અહમ ચિત્રમ પશ્યામી. ત્યાર પછી બીજું છે અહમ શિક્ષકમ નમામી, કૌંસમાં છે દેવમ, તો અહમ દેવમ નમામી. અહમ પુષ્પમ દદામી, કૌંસમાં છે પત્રમ, તો અહમ પત્રમ દદામી. અહમ સ્નાનમ કરોમી, અહીંયા છે અભ્યાસમ, તો અહમ અભ્યાસમ કરોમી. અહમ ગીતમ લિખામી, તો અહીંયા જવાબ આવશે અહમ ગૃહકાર્યમ લિખામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કાવ્ય અથવા તો શ્લોકની પૂર્તિ કરો ત્રણમાંથી બે. તો વામમ પાદમ પુરસ્કુરુ વામમ પાદમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. હસ્તસ્ય ભૂષણમ દાન સત્યમ કંઠસ્ય ભૂષણમ શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્ર ભૂષણે કી પ્રયોજનમ. ત્યાર પછી છે ત્રીજું, ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ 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 ભવતુ ભારતમ. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી પૂરી થશે એટલે તમારું વેકેશન પડશે અને વેકેશનનો જો તમે સારામાં સારો અને સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કરેલા છે. એક વૈદિક મેથ્સનો કોર્સ છે અને એક સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે. વૈદિક મેથ્સનો જે કોર્સ છે એની ફી માત્ર ને માત્ર સો રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશની ફી માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. વૈદિક મેથ્સમાં તમે સરવાળા, ગુણાકાર, ભાંગા ભાંગાકાર અને બાદબાકી જેવી જે ક્રિયાઓ છે તે ખૂબ સરળતાથી કરી શકશો અને સેકન્ડોની અંદર તમારા માઇન્ડની અંદર કરી શકશો. તમારે કોઈ બોલપેન કાગળની જરૂર નહીં પડે. અને સ્પોકન ઇંગ્લિશની અંદર તમે અંગ્રેજીનું જે વ્યાકરણ છે તે અને સાથે સાથે અંગ્રેજી કડકડાટ બોલતા શીખી જશો. અને આ જે સ્પોકન ઇંગ્લિશના વર્ગો જે છે એ તમારા આવનારા ધોરણની અંદર પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના વર્ગો જે છે તે વેકેશનની અંદર કરી લેજો. સાથે સાથે તમારા દોસ્તો મિત્રોને પણ અવશ્ય જાણ કરજો. સ્પોકન ઇંગ્લિશ અને વૈદિક મેથ્સના કોર્સ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને વધારે માહિતી માટે અહીંયા તમને નંબર પણ આપેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ બની અને મુકાઈ ચૂક્યા છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને પણ જરૂરથી શેર કરી દેજો.